નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજના હવામાન વિશે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જ્યાં મિત્રો, હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યમાં મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી તેવી શક્યતા છે. હવામાન વિભાગની જણાવ્યા અનુસાર આગામી છ દિવસ રાજ્યમાં ભારે વરસાદ પડે તેવી આગાહી કરી છે. જ્યાં મિત્રો, આગળ વાત કરીએ તો ગુજરાત સાથે માથે બે સિસ્ટમ સક્રિય હોવાનું પણ જણાવ્યું છે. ઉત્તર ગુજરાતથી દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ મધ્ય ગુજરાતથી લઈ સૌરાષ્ટ્ર, કચ્છ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે. મળતી વિગત અનુસાર આ ઉપરાંત અનેક સ્થાનિકો નદીઓ બે કાંઠે વહેતી થશે તેવી આગાહી કરવામાં આવી છે. ગુજરાતભરમાં ગાજવીજ સાથે વરસાદના એંધાણા કરવામાં આવ્યા છે. હવામાન વિભાગે આગામી પાંચ દિવસ માછીમારોને દરિયે ન ખેવડા સૂચના આપી હતી. રેડ એલર્ટ કે આપ્યું. જ્યાં મિત્રો, કચ્છ દ્વારા જામનગર, પોરબંદર, જૂનાગઢ, સુરત, નવસારી, દમણ, દાદરા નગર વહેલી સવારે વલસાડ સહિત જિલ્લાઓમાં રેડ એલર્ટ આપ્યું હતું. તેમજ અહીં છૂટાછવાયો સ્થળે અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. રાજકોટ, મોરબી, અમરેલી, ગીર સોમનાથ વગેરે ભારે વરસાદની આગાહી. જ્યાં મિત્રો.